નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, ગુજરાત સરકારની જે આપણે coaching sahay yojana છે તે શરૂ થઈ ગઈ છે. હવે મિત્રો, આ યોજના અંતર્ગત કયા વિદ્યાર્થીઓને લાભ મળશે, કેટલો લાભ મળશે, ક્યારથી ફોર્મ ભરાશે, છેલ્લી ડેટ કઈ છે, તેમજ કઈ જગ્યાએ તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું થશે વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે મિત્રો. અને તેના માટે જે સરકારે ઓફિશિયલ પરિપત્ર બહાર પાડેલો છે તે પરિપત્ર તમારી સમક્ષ અત્યારે હું મૂકું છું. તો ઓલરેડી મિત્રો, વર્ષ 2024-25 માટે ગુજરાત સરકાર દ્વારા 3 coaching sahay yojana અમલમાં મૂકવામાં આવેલી છે. આ માટે મિત્રો તમારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર જઈ અને તમારે ફોર્મ ભરવાનું થશે. હવે મિત્રો, આમાં 3 coaching sahay યોજનામાં તમારે પહેલા વિદ્યાર્થીઓ એવા છે કે જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય, તેમાં વર્ગ 1, વર્ગ 2 અને વર્ગ 3 એટલે કે ક્લાસ 1, ક્લાસ 2 અને ક્લાસ 3ની જો તમે તૈયારી કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માટે પણ તમને આ યોજનાનો તમે લાભ લઈ શકો છો. અને મિત્રો, તમને સહાયની રકમમાં રૂપિયા 20,000 અથવા તો જે ખરેખર ચૂકવવાની થતી ફી હશે એ બે પૈકી જે પણ ઓછું હશે તે તમને મળશે. માની લો કે તમે કોઈ પણ જગ્યાએ ટ્યુશન ક્લાસીસ કરો છો, તેની ફી મિત્રો માની લો કે 40,000 રૂપિયા હશે, તો તમને 40,000 અને 20,000માંથી જે બંને ઓછું હશે એટલે કે તમને અત્યારે 20,000 રૂપિયા સહાય મળવાપાત્ર રહેલી છે. આ ઉપરાંત મિત્રો, બીજો કેસ પણ હું તમને કહું છું કે માની લ્યો કે અહીં તમને મેક્સિમમ તો 20,000ની સહાય મળે જ છે, પણ માની લ્યો કે તમારી ટ્યુશનની ફી જો 16,000 થતી હશે તો બે પૈકી ઓછું 16,000 થશે, તો મેક્સિમમ તમને 20,000 અને મિનિમમ તમને જે પણ ફી થતી હશે તે બે પૈકી જે ઓછી હશે તે તમને મળવાપાત્ર રહેશે. આ ઉપરાંત મિત્રો, જે લોકો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ તેમજ આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ માટે નીટ, જેડબલઈ અને ગુજકેટ જેવી પરીક્ષાની તૈયારી કરતા હશે તેવા લોકોને પણ રૂપિયા 20,000 અથવા તો ખરેખર ચૂકવવાની થતી ફી હશે તે બે પૈકી જે પણ ઓછું હશે તે તમને લાભ મળશે. અને ત્રીજી સહાયમાં મિત્રો, જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ તેમજ આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ માટે આઈઆઈએમ, સીયુપીટી, એનઆઈએફટી અને એનએલયુ જેવી ઓલ ઇન્ડિયા લેવલની જે સ્પર્ધાત્મક પરીક્ષા યોજાઈ છે તેમજ વિદેશ જવા માટે આપવી પડતી આઈલેટ્સ, ટોફેલ, જીઆરઈ જેવી પરીક્ષાની તૈયારી કરતા હશે તેવા વિદ્યાર્થીઓ માટે પણ મિત્રો તમને રૂપિયા 20,000 અથવા તો ખરેખર ચૂકવવામાં જે થતી હશે બંને પૈકી જે પણ ફી ઓછી હશે તે તમને મળવાપાત્ર રહેલી છે. આમ મિત્રો, અત્યારે કુલ coaching sahay yojana અંતર્ગત 3 કેટેગરીની યોજના બહાર પાડવામાં આવેલી છે. તેમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તેવા વિદ્યાર્થીઓ માટે, આ ઉપરાંત નીટ, જેડબલઈ અને ગુજકેટ જેવી પરીક્ષાની તૈયારી કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માટે, આ ઉપરાંત મિત્રો, વિદેશ જવા માટે કોઈ પણ પરીક્ષા તમારે આપવાની પડતી હોય તો આઈલેટ્સ છે, ટોફેલ છે અથવા તો જે ઓલ ઇન્ડિયા લેવલે આઈઆઈએમ, સીપીટી, એનઆઈએફટી જેવી પરીક્ષા લેવાય છે તેની પરીક્ષાની તૈયારી કરતા હશે તેવા તમામ વિદ્યાર્થીઓ માટે મિત્રો તમને અહીં રૂપિયા 20,000ની ટ્યુશન ફીની સહાય તમને આપવામાં આવે છે. અને મિત્રો, મેં તમને કીધું એ રીતે કે આનું ફોર્મ અત્યારે ઓલરેડી ભરાવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તેની ડેટ મિત્રો છે 11/11/2024થી લઈ તમે મિત્રો 11/12/2024 સુધી તમે ફોર્મ ભરી શકશો. અને મિત્રો, તેની વેબસાઇટ પણ છે esamajkalyan.gujarat.gov.in પર જઈ તમે આનું ફોર્મ ભરી શકો છો. હવે મિત્રો, કેટલીક વસ્તુ ધ્યાનમાં રાખવાની છે તે આપણે જોઈ લઈએ. પોર્ટલ પર અરજી કર્યા બાદ તેની નકલ સાથે ઓનલાઈન અપલોડ કરેલા તમામ ડોક્યુમેન્ટની નકલ બિડાણ કરી વિદ્યાર્થીએ તાલીમાર્થીએ જે સંસ્થામાંથી તાલીમ મેળવતા હોય તે જિલ્લામાં આવેલ જિલ્લા નાયબ નિયામકશ્રીની જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરીએ તમારે 30/12/2024 સુધી તમારે જમા કરાવવાનું રહેશે. એટલે કે મિત્રો, તમારે ઓનલાઈન જ્યારે તમે એપ્લિકેશન કરો છો તો ઓનલાઈન એપ્લિકેશન અને તેની સાથે જેટલા પણ તમે ડોક્યુમેન્ટ જોડેલ છે તેને તમારે જિલ્લા નાયબ નિયામકશ્રીની કચેરીએ તમારે મોકલવાની રહેશે અને તેની છેલ્લી ડેટ છે 30/12/2024 સુધી તમારે ફરજિયાત મોકલવાની રહેશે. આ ઉપરાંત મિત્રો, ઓનલાઈન અરજી કર્યાની તારીખથી 28/2/2025 સુધીના સમય દરમિયાન વિદ્યાર્થીઓએ કોચિંગ ચાલુ હોવું જોઈએ અને ઉપરનું જે પોર્ટલ હશે તે નિયત સમય મર્યાદામાં આવેલ અરજીની મંજૂરીની પ્રક્રિયામાં બજેટની જોગવાઈ અને લક્ષ્યને ધ્યાનમાં લઈ બનાવવામાં આવનાર મેરિટને સમાવિષ્ટ વિદ્યાર્થીઓને તાલીમના નિયમ અનુસાર અગ્રતાક્રમ આપવામાં આવશે. આમ તો મિત્રો, ખાલી આ વસ્તુ લખેલી છે, પરંતુ જેટલા લોકો આમાં એપ્લિકેશન કરે છે બધાની પણ શું કહેવાય છે કે સ્કોલરશીપ છે તે પાસ થઈ જાય છે. બરાબર છે મિત્રો? તો ખાસ હું આપણે વાંચી લઈએ કે જિલ્લા કક્ષાએ 30/12/2024 સુધીમાં હાર્ડ કોપી જમા ન કરાવેલો હોય તેવા વિદ્યાર્થીને અરજીને ધ્યાને લેવામાં આવશે નહીં. 30/12/2024 પછી જિલ્લા કક્ષાએ મળેલ હાર્ડ કોપીની અરજીને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એટલે કે 30/12/2024 સુધી મિત્રો તમારી હાર્ડ કોપીને જિલ્લા કક્ષાએ પહોંચાડી દેવાની રહેશે. આ ઉપરાંત તે લોકો અરજીને ધ્યાનમાં લેશે નહીં. તો મિત્રો, આશા રાખું છું કે જે અત્યારે 3 coaching sahay yojana બહાર પાડેલી છે તેમાં મેં તમને જે પણ ઓફિશિયલ પરિપત્ર હતો મેં તમને અહીં બતાવેલો છે. તેની છેલ્લી ડેટ છે મિત્રો 11/12/2024 સુધી તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે અને હાર્ડ કોપી તમારે 30/12/2024 સુધી તમારે મોકલવાનું રહેશે મિત્રો. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાં જે પણ માહિતી મેં તમને સમજાવી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. અને મિત્રો, જો તમને કોઈ ડાઉટ લાગતો હોય, કોઈ તમારા મનમાં ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. મારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા વધુ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.